મિત્રો, ભલે Vikram Thakor અને મમતા સોનીની જોડી પહેલા જેવી નથી રહી, એ જોડી તૂટી ગઈ છે, જે મિત્રો આપણે રાધા વિક્રમ કરીને ઓળખતા હતા. અને મિત્રો, ગુજરાતની અંદર હોય કે દેશ વિદેશની અંદર હોય, વિક્રમ રાધાના મૂવી જોવા માટે મિત્રો થિયેટરોની અંદર લાઈનો લાગતી હતી. અત્યારે ભલે બંનેની જોડી તૂટી ગઈ છે, પણ મિત્રો એક સ્ટેજ પ્રોગ્રામની અંદર આપણા ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરે ફરી એકવાર મિત્રો રાધાને યાદ કરીને જે ગીત ગાયું છે એ ગીત સોશિયલ મીડિયાની અંદર ઘણું બધું વાયરલ થઈ રહ્યું છે. અત્યારે હાલ તમે બધાએ સોશિયલ મીડિયામાં જોયું હશે કે વિક્રમ નંબર 1 જે વિક્રમ ઠાકોરની મૂવી આવી છે એ મિત્રો થિયેટરોની અંદર હાઉસફુલ ચાલી રહી છે. ઘણા બધા ચાહક મિત્રો એવા પણ છે કે જે પહેલની જે જૂની મૂવી આવતી વિક્રમ ઠાકોરની, વિક્રમ અને રાધા બંનેની જોડી મિત્રો એટલી બધી પોપ્યુલર હતી કે એ બંનેના પિક્ચર આવે એટલે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતનું કામ હોય તો એ મિત્રો થિયેટરોની અંદર જોવા જતા. અત્યારે એ જોડી નથી રહી, પણ મિત્રો ફરી એકવાર વિક્રમ ઠાકોરે જે ગીત ગાયું છે, ખરેખર તમે એમના ચાહક હશો, તમે ગીત સાંભળશો તો તમને એવું લાગશે કે વાહ ભાઈ વાહ, Vikram Thakor પણ હજુ સુધી ભૂલ્યા નથી જે વિક્રમ ઠાકોરની જોડી હતી એ. અત્યારે હાલ વિક્રમ ઠાકોરે ઘણા બધા પ્રોગ્રામોની અંદર અને ઇન્ટરવ્યુની અંદર બતાવ્યું છે કે મમતા સોનીને કોઈ પણ જાતનો ફેમિલીનો પ્રોબ્લેમ છે એટલે મારા સાથે તે ફિલ્મ નથી કરતા, પણ આવનારા સમયની અંદર મમતા સોની એટલે કે રાધા ગમે ત્યારે વિક્રમને એવું કહેશે કે મારે હવે ફિલ્મમાં કામ કરવું છે તો વિક્રમ ઠાકોરની હા છે. વિક્રમ ઠાકોરે કોઈ દિવસ ના નથી પાડ્યું. મિત્રો, આ મમતા સોનીની કોઈ ફેમિલી પ્રોબ્લેમ છે એના લીધે બંનેના સાથે ફિલ્મો નથી આવતા, પણ મિત્રો Vikram Thakor જે સુપરસ્ટાર છે એ તો હજુ સુધી સ્ટેજ પ્રોગ્રામોની અંદર રાધાનું નામ લઈને ગીતો ગાતા જ હોય છે. તો ફરી એકવાર એક વિડીયો વાયરલ થયો છે, જે ગીત અત્યારે હાલ તમને હું સંભળાવું છું. સૌથી પહેલા તમે એ ગીત સાંભળો, પછી સારી એવી એક આપણા સુપરસ્ટાર વિશે કોમેન્ટ કરી દેજો.